નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, તમે અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી તમને રોજે રોજ નવા અને 100% સાચા જીરુના બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજના જીરુના બજાર ભાવ શું રહ્યા છે અને શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. થરા માર્કેટયાર્ડ 4200થી 4551 રૂપિયા, જામનગર 4000થી 4655 રૂપિયા, જેતપુર 4000થી 4581 રૂપિયા, બોટાદ 4105થી 4785 રૂપિયા, જસદણ 4050થી 4725 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જામજોધપુર તો 3900થી 4681 રૂપિયા, ધાંગધ્રા 3700થી 4630 રૂપિયા, ભચાઉ 4200થી 4561 રૂપિયા, સાવરકુંડલા 4100થી 4576 રૂપિયા, હળવદ 4375થી 4800 રૂપિયા. આગળ વાત કરીએ ગોંડલ માર્કેટયાર્ડ તો 3201થી 4841 રૂપિયા, માંડલ 4250થી 4751 રૂપિયા, રાજકોટ 4300થી 4801 રૂપિયો, અમરેલી 4310થી 4465 રૂપિયા, પાટડી 4400થી 4651 રૂપિયા.